સુરતના દિલ્હીગેટ ટ્રાફિક પોલીસ ચોકીમાં PI સાથે કેટલાક લોકોએ માથાકૂટ કરી હતી, જે ઘટનાનો વીડિયો વાયરલ થયો છે. જે મામલે ટ્રાફિક ડીસીપીએ મીડિયાને કહ્યું હતું કે આ મામલે તપાસ કરાઈ રહી છે. સુરતમાં પોલીસ સાથે માથાકૂટનો વીડિયો વાયરલ થયો છે. વાત એમ છે કે દિલ્હીગેટ ટ્રાફિક પોલીસ ચોકીમાં ટ્રાફિક PI ગોહિલ સાથે કેટલાક લોકોએ માથાકૂટ કરી હતી, જે વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હાલ વિડીયોમાં દેખાતા બે થી ત્રણ ઈસમો પોલીસ સાથે ઝીબાજોડી કરતા હોવાનું કેદ થયું છે. તો પોલીસ સાથે ઝીબાજોડી કરનારાઓમાં એક મહિલા પણ દેખાઈ રહી છે. જોકે આ માથાકૂટ કયા કારણોસર થઈ અને મામલો કઈ રીતે બીચક્યો તે તો પોલીસ તપાસ બાદ જ સામે આવશે. ત્યારે આ અંગે ટ્રાફિક ડીસીપીએ કહ્યું હતું કે હાલ આ વાયરલ વિડીયોને લઈ તપાસ થઈ રહી છે અને તપાસ દરમિયાન જે કોઈ ગુનેગાર સાબિત થશે તેની સામે પગલાં લેવાશે.
અમારા સર્કલ છ છે, એમનું નામ વાયમ ગોહિલ છે અને એક સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતાં જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં PI સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજિયન ટુ એસીપી દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં જ એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, વિડીયોમાં સ્પષ્ટપણે પેલો સામેનો વ્યક્તિ બોલે છે અને PI લેવલના અધિકારીને મારવાની સામે ગાળો પણ આપતો દેખાય છે. આ કેટલું યોગ્ય લોકોનું આ પ્રકારનું વર્તન?
લોકોનું વર્તન બિલકુલ યોગ્ય નથી, પરંતુ જેમ મેં કીધું એવી રીતે તપાસ દરમિયાન જે પણ અમારી સમક્ષ હકીકતો આવશે હકીકતોના આધારે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવશે.
અને PI પર જે પીવા દારૂ પીધા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતે કઈ રીતની તપાસ?
એ બાબતે પણ રિજિયન ટુ દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું.
PI લેવલના વ્યક્તિ જ્યારે વાહન ચાલકોને અટકાવે છે તો બીજા પોલીસ કર્મીઓ ક્યાં હતા?
આજે સમગ્ર આપ સવાલ પૂછી રહ્યા છો એ તપાસનો વિષય છે. તપાસ પૂર્ણ થતાં જે પણ હકીકતો સામે આવશે એમાં કાર્યવાહી કરવામાં આવશે. ડન.